માહી ગ્રુપ દ્વારા ત્રિદિવસીય સેવા કાર્યો યોજાયા. માનવીઓથી લઈ અને પશુ પક્ષીઓ માટે યોજાયા વિશિષ્ટ સેવા યજ્ઞ. પોરબંદરની સતત સેવા કાર્યો કરતી સંસ્થા માહી ગ્રુપના સભ્યો દ્વારા અવારનવાર વિવિધ સેવા કાર્યોના આયોજનો થતા હોય છે, ત્યારે માહી ગ્રુપના સભ્યો દ્વારા પશુ પક્ષીઓથી લઈ અને માનવીઓ માટે ત્રિદિવસીય સેવાકાર્યોના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં માહી ગ્રુપના સેવાભાવી સભ્ય ડોક્ટર સુરેખાબેન શાહ અને માહી ગ્રુપના સેવાભાવી ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા પરિવારના સહયોગથી દર શનિવારની જેમ આ શનિવારે પણ રોહિતસિંહ બાપુની આનંદ ગૌશાળાએ ગાયમાતાને 102 મણ ઘાસચારાનું વિતરણ તેમજ શ્વાનને દૂધ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવેલ હતું. તેમજ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય રાજ મિલનભાઈ પરમારના સહયોગથી રવિવારના રોજ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર ગાયમાતાને ઘાસચારાનું વિતરણ, કબૂતરોને ચણ, શ્વાનને બિસ્કિટ અને દૂધ, કીડીને કીડિયારું, માછલીઓને ભોજન, વિદેશી પક્ષીઓને ખોરાક વિતરણ સહિતના વિવિધ સેવાકાર્યોના આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ રાશન કાર્ડમાં કેવાયસીની દુવિધાને કારણે લોકોને રાશન મળતું નથી, ત્યારે લોક કલ્યાણ અર્થે માહી ગ્રુપના સભ્યો દ્વારા રવિવારના રોજ માહી ગ્રુપ કાર્યાલય ખાતે રાશન કાર્ડના કેવાયસી માટેના નિઃશુલ્ક કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માહી ગ્રુપના પથદર્શક માર્ગદર્શક ડોક્ટર સુરેશભાઈ ગાંધી, માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયા, ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા, ટ્રસ્ટી અશોકભાઈ ભાદરેચા, ડોક્ટર ભરતભાઈ ગઢવી, ગ્રીન પોરબંદરના કોર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર, માહી ગ્રુપના સેવાભાવી સભ્ય અનિલભાઈ બથિયા, મિલનભાઈ પરમાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પોરબંદર વાસીઓ માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેનો અંદાજિત 350થી વધુ પોરબંદર વાસીઓએ લાભ લીધો હતો. ત્યારબાદ સોમવારના રોજ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય પ્રતાપભાઈ ઓડેદરા પરિવારના સહયોગથી પોરબંદરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા અને રોડ ફૂટપારી પર રહેતા જરૂરિયાતમંદ લોકોને શિયાળાની કાળઝાળ ઠંડીમાં રાહત મળી રહે તેવા શુભ હેતુથી અંદાજિત 50થી વધુ લોકોને ગરમ ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત સેવા કાર્યોના આયોજનમાં માહી ગ્રુપના સભ્યો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સેવા કાર્યનો લાભ લીધો હતો.